મારું દીકરો મારું, ઓલા બે તો અહીંથી નીકળી ગયા છે. ઓલા રૂડિયાને માર્યો છે અને જો માની જાય છે ને તો મારું નામ એ દઈ દીધું છે. અને જો મારું નામ દઈ દીધું હોય ને તો મારે આ કામે મુકાઈ જાય છે અને મને મારશે હોત. હવે શું કર્યું છે એવડા બે?
મારા દીકરા મારા, આ બે ભાઈએ મને તો માર્યો, તો ઓલા હરિરામને કાંઈ ખબર નથી. આ બે ભાઈ જો આયા ને તો એને મારશે. લાઈને જઈને કહી દઉં. હરિરામ, હરિરામ, ભાગી જા, ભાગી જા.
રૂડિયા શું થયું? કેમ એમ કહે તું?
તારા બાપ, ઓલા બે ભાઈ મને બહુ માર્યો. આમ જો, તું અહીંયા જ આવે છે, ભાગી જા, ભાગી જા.
તારું બાપ તે મારું નામ દઈ દીધું હે?
પણ તારા બાપ, ઓલા મારતા તા બે ભાઈ, એટલું શું કરું? મારે ન હોય તારું નામ દેવું પડ્યું.
તું બળદિયો ને બળદિયો રહ્યો, મારું નામ દેવાય. હવે મારે શું કરવું?
એ તારે કાંઈ ન કરવું, આજકાલ હાજર રાખવો હોય ને તો ભાગી જા, હાલ.
બોલ ભઈલા, આ બે પૈસાના દાડિયા અને આપણે થોડીક દિયા રાખી તા તો એને કેવી બુદ્ધિ હુજે, કેવી બુદ્ધિ હુજે.
મારા ખોચીડા આપણને ધબધબાવીને બિયા ગયા, બોલો.
આમ જો, તાર ઘીરે જાવી તું ના ન પાડતો હો, ઓલાને રે ને હરખી રીતનો દેવો હે મારે.
અરે હારી પેટ મારજે. હરિરામ, એ હરિરામ,
બોલાય બોલાય બોલાય, તમ તાર બોલાય.
હરિરામ, બરોબર. મારો બેટો ક્યાં ગયો આ?
હે?
જો તો ખરો,
બારો કાઢને આદીને, બારો કાઢને તું.
આમાં નથી.
હે?
ના.
તો મારો દીકરો આ ગયો ક્યાં?
હરિરામ,
ભઈલા, આ ઠામડા કેમ વઈન વઈન ના પડ્યા હે?
હા હા, કમાડ ઉઘાડું છે.
હે? આ બોલ, મને તો એવું લાગે છે ઓલો રૂડિયો રહ્યો ને એને આવીને કહી દીધું હોય.
આ તો એ ભાગી ગયો હોય.
કાંઈ વાંધો નહીં ભઈલા, ભાગ્ય ભલે ગયો, આમ તો એને મેકું તો નહીં જ, એના ઘીરે જઈને ધડવું ખરો તો મને માર્યો મને. બોલ, તું પાછો એનું ઉપરાણું ન લેતો હો,
અરે ના ના, ધબધબાવજે માજે, મને માર ખવાયો.
નકર આમાં પછી આપણે બે ભાઈને રહ્યો ને બે ભાઈને વાત થઈ જાય એટલું સમજી લીજે.
ભલે ભલે, જા ગોતજે એને હવે. મારો બેટો આ ક્યાંય જોઈ છે?
મારો દીકરો મારો લે અહીંથી ઘર મેકીને વહી ગયો, પણ જો ક્યાં છે એના જ ઘીરે ને. કાંઈ વાંધો નહીં દીકરા રે, હમણાં આવું છું. આજ જોડે ધરવી ન દઉં ને તો હું ડોહલી મટી જાઉં.
મારું બેટું આ પોપટીયો મને કઈ વારનો બે હારીને ઘીરે ગયો છે કે હમણે આવું, હજી ન આવ્યો. અમારે જવાનું છે હરિરામના ઘીરે, આ ક્યારે આવશે?
તેથી આમ રોડિયો ધોડ્યો આવતો હતો, પણ આ તો હરિરામ ધોડ્યો આવે. લાય છે ને આને ઊભો રાખીને પૂછું છે શું. આ હરિરામ ઉપર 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 ઉપર.
પણ છે શું લે, જવા દે ને મને.
એલા પણ ક્યાં ધોડામ ધોડ જાસ ઈ તો કે.
એ દાવલા, મને તું જવા દે, તારો ડોહો અમારે અવરો લોસો થઈ ગયો, જવા દે મને.
પણ વાત શું છે, વાત તો કર.
એ દાવલા, હું તને વાત કરવા રહીશ ને તો ઓલો મને ભરૂડી પાડી દેશે, મને જવા દે.
પણ કયો ભરોડું પાડી દીશે તું મને કહેતો ખરા.
એ દાવલા, તને બધી વાત કરીશ, પણ આ બજાર મને કોક સાંભળી જાય. મારા હારે હાલ, હું તને બધી વાત કહું, હાલ.
પણ આયા કહી દે તો તને શું વાંધો?
તારા ડોહા કોક ગામના સાંભળી જાય, તું હાલ ને મારી હારે હાલ.
હા
મારું દીકરું મારું આ થોડુંક સહન કરી લીધું હોત ને તો સારું હતું. ગમે તેમ તો એ આપણા શેઠ કહેવાય. આડિયા બાડિયા ન કર્યા હોત ને તો સારું હતું. આ તો ધંધો ગયો અને લફાનો મારે ખાધો.
હરિરામ હવે તો વાત કર, હવે કોઈ નથી ભારતું.
દાવલા, એક કામ કર, આ ખંડોરિયામાં વજા, હાલ અહીંયા જઈને તને બધી વાત કરું.
હા
હા બે જા, આયા આ બેસ, આ બેસ, બધી વાત કરું.
હા બોલ. અને હવે આ બીમાં કોઈ બાપુ નથી આવવાનું, વાત કરજે હોય.
દાવલા, એમાં એવું હતું, હું રૂડિયો ડોહલીનો ઓલે કામે, હું દાદાનો ઓલે કામે.
હા
આ રૂડિયાને ડોહલી માર માર કરે, દાદાએ મને ખસકાય ખસકાય કરે, શું કરવું? પછી એક દી અમે બે પાણી ભરવા ભેગા થઈ ગયા અને અમને બેને બે પ્લાન કર્યો. એ કે ડોહલી મને ખારો થાય છે, મેં કીધું મને દાદા ખારા થાય છે. તો બે એક આડિયો કર્યો. પછી બે શું કર્યું, એને રૂડિયાને મારા દાદાને માર્યા અને મેં ડોહલીને માર્યો. અને મારા દાદાને રૂડિયો મારવા આવ્યો ને તે લુંગી પડી રહી. તે એમાં એવું થયું, ડોહલી માં અમારા ઘરે બેહવા આવ્યો ને તે એ લુંગી ઓળખી ગયો.
લુંગી વરકી ગયો.
હા, પછી તો ઓલા રૂડિયાને મારા દાદાએ ડોહલીએ માર્યો. અને અત્યારે જ મને ઓલો રૂડિયો કહેવા આવ્યો હતો, એ કે ધોકો લઈને તને મારવા આવે છે એવડા બે, તો હું અહીંયાથી ભાગીને આવ્યો છું. હવે તું કે મારે શું કરવું? એ દાવલા, તું મને ખારો તામા, અને હવે આ કરવું શું આનું, તું કે પેલા.
હરિરામ હરિરામ, આનો એક રસ્તો હે.
શું શું?
એ ડોલીને જઈને પગ્યા પડી જા તું. હા
તારો ડો એને પગે લાગુ, ઈ મને થોડો મૂકે, ઈ મારી મારીને મારા ભીસડા કાઢી નાખે,
અરે તને માફ કરી દીશે.
ઈ નો કરે લ્યા.
હરિરામ આમાં હું શું કરું?
અય દાવલા, કાંઈક આઈડિયો કરીને સમજો, આ યસાન રહ્યો ને હું તારો જિંદગી ભર નહીં બોલું, ગમે આઈડિયો કર તું.
અરે અરે તું હરિરામ
વાહ દાવલા વાહ, તારો આઈડિયો સારો છે.
રેડી? હા
ખડકી તો ઉગાડી છે, નીચે કીરે. હરિરામ, હરિરામ, મારો દીકરો ક્યાં હંતાણો? નીકળ બારો નીકળ. મારો દીકરો મારો આ ધીરે ન થયો તો ક્યાં હું હોય છે? કાંઈ વાંધો નહીં, દીકરો મારો આવવાનો ધીરે ને ક્યાંય જવું નથી, આઈને બેહવું છે, આવે ને ધડુવો છે.
અય દાવલા, આ ડોહલી આપણા પેલા અમારા ઘરે વી આવ્યો છે તો
જોયું તો ખરા.
સાનો માનો હાલજે, દેખાડો ન કરતો.
હો.
મારા દીકરા મારા આવડું મોટું ગામ થયું, આવડું મોટું ગામ થયું, કોઈએ મારા ઉપર આંગળી નથી અડાડી અને મને માર્યો. લે આ અલસુર આવે ને એટલે એને મેકવાનો થતો જ નથી.
દાવલા,
હે
તારો બાપ આપણો આઈડિયો ફેલ થાય છે.
હરિરામ, હું બેઠો છું, તું ઉપાધિ કરીમાં. સમજો અહીંયા વાત કર.
વાહ દાવલા વાહ, તારો આઈડિયો એમ છે હો બાકી.
હા.
હાલ હાલ.
એવા ગુરુના પ્રતાપે નિરલભાઈ બોલ્યા, દેજો એમને સંત શરણ વાસ. એવા ગુરુના પ્રતાપે નિરલભાઈ બોલ્યા, હે બોલ્યા. બોલો સતગુરુદેવની જય. હરિરામ બેટા, ચાલ તો લે, ભજન પૂરા થઈ ગયા. આ ભમરારાનું ક્યાંથી નહીં નામ લેવાઈ ગયું. આ મગજમાંથી છે ને આ હરિરામનું નામ જાતું જ નથી. મને એ ખબર નથી. આ રૂડિયો અને હરિરામ બે મળી અને અમને બે ભાઈને ધબધબાયા તોય આ ભમરારાનું નામ નથી જાતું. લાય હવે સાહે છે ને હાથે બનાવીને પી લેવો છે.
હરિરામ, હવે તું ઓળખાયો નથી રહ્યો ને?
ના ના દાવલા, તને કોઈ નહીં ઓળખે. અને આમ જો, આપણે અહીંયા જઈશું ને એટલે ડોહલી તરત મારા ઉપર ઘા કરી છે, તારે મને મારવા નથી દેવાનો.
હરિરામ, હું બેઠો છું, તું ઉપાધિ કરીમાં. હવે તું હું બગ્ગા બની ગયો, દંડા દંડે પાડી દઉં.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ.
આ ઘરે બેઠા બેઠા શું કરવું, દાણા ખૂટી રહ્યા. હવે ક્યાંક ધંધે જ જવું જોઈશે. લે ગામમાં આયલો જાવ.
એ દાવલા, હવે તું આગળ હાલ.
હા, એ તું દાવલો દાવલો કરમાં, તારે મને હવે સાહેબ જ કહેવાના. ઓલો ઓળખી જશે ને તો તને મારશે ને મને મારશે.
કાંઈ વાંધો નહીં, હાલો બગા સાહેબ આગળ હાલો.
હાલ.
મારો દીકરો મારો આ બપોર સીડ્યા તોય ઘીરે ન આવ્યો, ક્યાં હું હોય છે? પણ કાંઈ વાંધો નહીં દીકરા, આજ જવાનું થતું જ નથી. ભલે આજ બપોરો ન જડે, બપોરા વિનાનું રહેવું છે, પણ ઓલાને જડવો છે.
એ આમ બહાર નીકળ તો, નીકળ નીકળ, હાલ બારો આય, બહાર નીકળ, બહાર નીકળ, હાલ હાલ હાલ.
કા સાહેબ શું છે?
અરે શું છે ને શું, ધોરા દીએ સોર્યું કરે અને પાછો કે શું?
સાહેબ મેં ક્યાં ચોરી કરી?
આ છોકરો આવ્યો તો કેસ લખાવા.
એટલે હું ક્યારે તાર ઘેર ચોરી કરવા આવ્યો? ખોટું બોલે તે.
ખોટું કાંઈ ન બોલતો. અત્યારે હું તને ભારી ગયો ને એટલે ગાય ગા સાહેબ ને બોલાવા ગયો તો, ચોર્યું કરતો તો આમ જ્યાં ત્યાં ફફેરા મારતો સાહેબ.
ના ના સાહેબ, હાસુ કહું બસ, હાસુ કહું, મેં ચોરી નથી કરી.
સાચું બોલ, સાચું બોલ, બોલ, સાચું બોલ, સાચું બોલી જા. શું સોર્યું બતાય?
સાહેબ કાંઈ નથી ચોર્યું, ચોરી કરવા આવ્યા હોય થોડા બેઠા હોય નિરાંતે ભલા મહિના.
તો આ રેઢા ગીરે કેમ કરી ગયો તું? હાલ મોરચા પોલીસ ચોકીએ હાલ.
સાહેબ લઈ જાઓ લઈ જાઓ, એ આપણને ભારી ગયો ને એટલે સાનું માનું બધું મૂકી દીધું હોય ને ચોર્યું જોઈને.
તું ઉપાધિ કરીમાં તમ તાર, એને પોલીસ ચોકી ભેરો કરું હું.
સાહેબ હાસુ બસ, મેં નથી ચોરી કરી.
હા લઈ જાઓ સાહેબ.
એટલે હવે તો થા,
સાહેબ હું તમને હાસુ કહું છું, હું ચોરી કરવા નતો આવ્યો. આ બા બીજી મેટર છે બધી.
હાલ મેં તો થા આગળ મોરથા
જામો પડી ગયો જામો. મને મારવા આવ્યો તો પણ દાવલાનો આડિયો કામ કરી ગયો, મજા પડી ગઈ.
હાલ. માજા રેઢા ગીરે કોકના ગીરે સોર્યું કરો
બસ સાહેબ મારી વાત સાંભળો, હું ચોરી કરવા નતો ગયો, હાસુ બસ.
તો અહીંયા શું કરતો તો?
કઈ નહીં, મારે થોડુંક એનું કામ હતું ને એટલે ગયો તો.
આ તો મારા હાથમાં કાંઈ સબૂત નથી આવ્યું અને તું મોટી ઉંમરનો છો ને એટલે પેલી ખેલ જાતો કરું છું, પણ હવે નહીં કરું. એ છોકરાના ગીરે અમથોય ન દેખાતો.
નો જાઓ નો જાઓ.
હાલ મન દોડવા. કામ થઈ ગયું કામ. લાય ઓલા હરિરામ પાસે જાવ અને 500 રૂપિયા હાથા કર લો.